તો આવે તાર બાન બોલાવતો ભોલા, ઓલા મહેમાન આવે વિયો હંડાડવા.
તમે જો, હું જ નથી જાતો.
અમે ભોલા ચા બોલા છે માય, તું બોલાવતો જા.
ના ના, તમે જો, હું ફસ જાઉં છું.
ભોલા વિવાહ હંડાડવા આવે ને મારે આખી જિંદગી વાંઢો.
મારે પડવાનું છે.
તો તારે પહેરવાનું ને ભોલા, મારે ક્યાં પહેરવાનું છે?
હા હા, તો હું જાઉં, હેડો.
હટ અને હટાવે પાછો બોલાય નો.
હા હટાવ, હા.
મારે કાકે બોલાવે મેં ક્યાં છે.
એ હારું.
એ હટાવે.
એ હારું.
આ શિખર કેટલે ત્યાં વે વહી.
મારી હારે બાજરી થી પરી મોટી ને હવે વિખડા કાઢ્યા તો ગો. ફોન તો કર્યો તો કે આવરે, પણ હજી આવ્યો નહીં કઈ. ઓલો મારો પાડો ચાનો બરકણો થયો. ડોશીજી રીહણે ને સારે હારથી જોતી ના થોડી બે પાથરા વાટો ચોખ્ખી થાય, બીજું શું? તાકડે વિખડવાળો આવે એમ. હા હા, આ ડોશીએ પણ મારી હારી ખરા તાપની હેરાન કરે.
સગનબા, એ સગનબા,
લે ચિયો છે?
અલે રમલો.
ચિયો રમલો?
ઓલે દુકાનમાં ઓળખતા નહીં મન?
ના.
એ ફોટો તમે ઉધારે છે મને લઈ દો અહીંયા. હીરે રમલો હોય.
એમ આવું એમ, બરોબર. શું હતું?
હું શું કહું?
હા,
એટલે આ તમારી ગામમાં વાતો થાય ફોટો.
શાની?
ઓલી તમારે 10 વીઘા કાપલું નહીં?
હા, મારે તો 10 વીઘા છે, 50 વીઘા છે.
10 વીઘાનું કાપલું રહ્યું કે નહીં?
હોવે,
હાલો પેલા સાઈડે જઈને વાત કરાડો.
એટલે હોવે હોળો ને કમણે ડોશીજી રીહણે ના.
હા પડે હે ને ફોટો. હું એ દુકાનમાં બેસી બેસી જો તડકો લાગે છે. બા ફોટો ચમ ચેડે રહ્યા?
લે થાચો બટા હમણાં.
એટલે એ બા,
પાજી નાખ્યો ચમકા છું.
એટલે આપણ ઘડીએ તો પણ આ જુઓ જુઓ, ભારી ભોંડા પડો તમે તો.
આ તો થાકલ સારા ભાગ છે પરા ટોટિયા.
આ તડકે સાઈડે આયા ને થકરાયા હારો મને લાગે.
ઓય લે ખાચા.
બે દાડે ગાધું ના લાગે.
આ ડોશીજી મારી હારે રીહણે એમાં ને એમાં કોણ ખડી ના લે?
બા હું તમને શું કહું?
હા, તું ફૂટ લાઈન ભેગી એટલે લાયો.
પણ હું છે ડોક્ટર છું.
લ્યા પણ હા,
હું શું કહું? તમારી વાત થાય આખા ગામમાં.
અને સી સી ઉલી ઉલી ડોશી વાળી મારા.
ઉલી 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 હા હોય
હા, કોણ ક્યાં તો ને એ તો ચારે અઢી નો હપ્તો પટાઈ નાખ્યો, 2.5 લાખ નો હપ્તો પટાઈ નાખ્યો.
પતાઈ લેજો તો. પણ હું ઈ ચા હપ્તાની વાત કરું પણ હું ઓલો 10 વીઘાનું કાપલું રહ્યું ને એની વાત કરું છું.
એ તો હપ્તો નહીં તો ડોશી વાળો તો બધો પડી ગયો. હોવે, તમે આમાં ના હોય.
આખી ગામમાં વાતો થાય એની. હોય તમારા ભાઈ ઓલો નાનો રહ્યો ને ગાંડિયો હીરે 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 એમ કહેતો તો કે મારે મોટા ભાઈને ગતો ભાગમાં હાલવાનો નહીં 10 વીઘામાં.
શું કે તું? ગાડીઓ પેલો કાળિયાનો રહી શું કહેતો તો? હા, એમાં પણ અમારો બે નો ભાગ છે, ચમ ના લઈ?
પણ હીરે ના પડે. આખા ગામમાં એક વાત છે ફોટું.
ના હોય.
અને તમારું ઓલું કાકાનું કાંક હાલલ છે ને એ નાના કન છે કે તમા કન છે?
હોય હોય, એ તો નાના કાન છે.
એ આમાંય ભાગ હાલવા ના પડતો થોડું.
ના હોય તો મારે હમણાં હાથનું જાવું એના ઘરે.
હોવે હા હા, એને કે વિવાહ છે.
હા, શું કહે ને તું?
એટલે પણ ખોટું બોલું ગળાઈ છોકન ગળાઈ છોકન મારા મારા તમારા નહીં.
ઓય, વિવાદ છે પણ. ના ના, વાત આવી. હા, ના ઓય, વિવાદ છે ઓલા. ના ના ના, પદા ના.
હા એના વિવાહ છે ને, હા એને વિવાહની વાત છે.
ઓય,
એમાં તમને નહીં બોલાવવાના મને લાગે.
મહેમાન આ દાબા ના હતા, મહેમાન તો આ દાબા ના હતા.
હે તો શી કરો, મને નહીં ખબર, મને નહીં ખબર.
બે હોડાડવા. હાર હોય હાર.
હાડો હું તો દુકાને તો ફોટો દુકાન રેટ મિલીને આવ્યો.
તું ચમકા દાહર્યો અને તું આ કેવા આવ્યો તો સ્પેશિયલ?
ઓહો સ્પેશિયલ તમને કેવા આવ્યો તો.
અરે પાથરો જ જોઉં નહીં હમણાં ગાંડિયાની તો હમણાં જોઉં હું.
હો
પણ આ પડે ઉભો જ કરી પુડા.
લ્યો ઉભા થો ફોટો.
આહા.
લાય આ તો ગાંડિયા કન જો મારા એ આ અને કોણ ક્યાં તો ના બીજું પાછું ને પાછું મારે ગામમાં તું આ નાક કઢાઈશ પાછું.
એ આવ, એ આવજો. એવો ડોશી વાળે, ડોશી વાળે.
ડોશી વાળી ને ના તું કે ડોશી વાળું તો ચારે પટી ગયું.
સારું તો આવજો.
એ તો અઢી ના પછી ભર્યા ભયા. હા, હું ગાંડિયા કન જઉં રહ્યો.
એ હારું.
હો.
એક મિનિટ બરોબર હળગાયું છે. બે બેન ભાવે ભેગું ના થવાનું. જો એક દાડો મારું હગું આવ્યું તો ઉડાડી મિલ્યું મારા હારા કોઈ દાડો ભેગું ના થવાનું એનું. હવે જાઉં ગાંડા બાકી.
દેવના તાપે તો આગળ હેડે આવો, આપણે લોઢાનો તાપો ઘરનો તાપો છે. ઉવે ઉવે રોડ કરેલો છે, રોડ રોડ હેડે આવે તો અહીંયા લોઢાનો તાપો આવશે, એ આપણું ઘર જ છે. એ સારું તાર. આ મારો છોકરો ચીલે જાય મને વેવાઈ આવીને ભીડી રહી છે, નથી કોઈ આવીને મને આવ્યો નથી. મારે સારો સંબંધ કાંઈ નથી ને. મારો આ ચિયો આવે છે એટલે રમલો ઉધાર્યો હતો એની મને દુકાને માગવા આવ્યો હતાવા જઈને મને સાવા કર્યા. છી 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 છી.
લે બા, લે પણ બાર ગયા નહીં ઉધારી માગવા આવ્યો.
હા એટલે તો આ ખિસકોલી આવી તગડવા જાવ, થોડું રામફળ ખાઈ જાય તો.
ઓય બેહો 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 દાડા પર
બેસ બેટા બેસ, ઓલી ડોલમાં પાણી પીવું બેસ બેસ.
તો ભેંસ ની ડોલ મેં પણ પાવ ભંડું.
શું આવે બોલ.
હે તમારા જમીન હાથ
હા જમીન ભોલા માલ નહીં વેચવાની હો, ભોલા માર લોન કરીને યુવા કરવાના.
એ વેસવાની ક્યાં વાત કરું ભંડું? લોન ના વાત નથી, લોન ની પૈડ મેલો.
હા
તમે કે તમારા મોટા ભાઈ ને ઓલી 10 વીઘા ભાગ ના હાલવાના?
એમાં જ ના હોય ને થોડું જમીન મારા નામે થોડું ભાગા લાતો હોય છે.
ના ના તમારા નામે હા શું કહો?
હોય જ ને ભોલા મારા નામે કાગળિયા દસ્તાવેજમાં થોડું બોલે.
તમારી ભાઈ ના ગળાની શોખીન ખાધું મારા ગળાની ને તમારા ગળાની
તમારા ગળાની છોકરીને ભાઈ, મારા ગળાની છોકરીને ફોટું એમાં શું હોય? ખોટા સમજે ખાવાના આવે તો
તો હાલ. તો એ એમ કહેતો કે એને ભાગ હાલવાનો થતો નહીં તમારો મોટો ભાઈ એમ કહેતો હતો.
મારા નામે જમીન છે ને ફોટું એ કેવી રીતે ભાગ ના હાલે? એ તો આમ તો હારું.
હે હા તો છે.
હા હા તો દઈ ને ફોડા તો હા શું નહીં ફોડા હમું બોલો.
ના ના પડું મને તો હાથ લાગ્યું. ઋષિ બરોબર એમ કહેતો કે તું ના હાલે પગ હક ભાગ ભરા.
ઈ રે એમ કહેતો છે માતાના, પણ તમે મારા નામે ના છે એ ખબર પડે ને ઈ ઘરી જ આવે મારા ઘરે
હોય માતાના એ કે 10 10 વીઘા મારે લઈ લેવી છે ને આઈડિયા કરવા ભરા.
ઘરે ખરી ખબર પડે. પગ મેલે ને પગ ભાગ ઉપર આવે એનો.
આમ કે તમારે કાકાનું કોઈ કાલલ થી લાગે ને
અહીં તો કઈણા હતાડીને ગયા હતા ફોટું, એ તો રાતું રાતનું કાઢી લાવ્યો હતો.
એ કે લઈ લેવું છે મારે તો બધું કે.
એને મારો કાકો હતો. હા એ તો એ મોટો થઈ ગયો તો ડાયરેક્ટ પહેણ્યો ને એ દોને તે દોને નોખો કર્યો પરો તો એને તો ભોડા જમીન ને બધું ઘેણે ને બહેણે બધું મારા કન છે ભોડા બધું.
ના ના જમીન બધી તમારે. એ બા એ તો ઠીક છે પણ આ હરખે બેહો ઘડી જપ કરો.
હા હા બોલો. એ મારે ભોડા એવા એવા પડી ગયો મારો.
હલાય હલાય ના કરશો, હલાય હલાય ઓછો કરો.
હલાવું હું છો એ તો અમે. હા હવે નહીં હલાવું બસ પગ.
ના ના કાંઈ નતું હવે.
હા બોલ શું હતું? હાર તો દા બટી તાર મોડું થતું હોય છે, મારે વેવાઈ આવે રા છોકરાને વિવાહ હોડાવે હું
સારું બા તમારે મહેમાન આવે છે અને એવું લે 1.5 ફૂટિયા વિવાહ કરો છો એટલે પડું શું આમ કરો?
વ્યાજ ભરી રહ્યો. મેં તો વિવાહ ફોડા ઘણીએ ના પાડી. 5 વર્ષ બીજું નહીં કરશો ને તો
આ હું આવડો ફરું તમે એના વિવાહ કરો મારું ચેક કરાવો ને પડું.
તને તો ફોડું હમણાં જોવા આવ્યા તો ના નથી પાડી.
તમે તોડાયું તો મને ખબર છે.
ના ના અમે નતું તોડાય ફોડું. મોટો ભાઈ છે ઓલો મોટો રહ્યો છે, મોટો એટલો ખોટો છે.
ના ના મને ખબર છે. શી ખબર? ના ના મને તો તમારા હમાસા મળ્યા.
હા હા દા ફોડા મહેમાન પોકવા છે ભલે બાઇક લઈને આવે રાખી કે શું હેડતા આવે રા.
હોવે બાપ બા હું દઉં હો અને ઈશે પકડી દે પાછો.
હા ભલે તાર બટી હો.
હવે કહું આવ્યો છું.
અહીં હવે વિવાહ ઉપર લોન કરે ને એટલે અહીં ગમે ખેતર ઉપર લોન કરે ને 10 વીઘા ઉપર એ પાછ તારે ખર્ચો કરી દેશે તું.
વિવાહ ઉપર લોન ના થાય, ખેતર ઉપર. હા હો સારું આવજો.
ચલો ભગવાનના ઘર સુધી છૂટો ભલે
એ આવજો. કેટલા 1 લાખ રૂપિયા બાકી હો.
અહીં દી હોય ભલે હાલે આપણે કોઈને ચહી હાલવાના અમે રાતું તાર.
હો એ હારું.
પચાના હાલ્યા અમે. એ હા.
એ આવજો.
કેટલા મર્યો એ આય ગાય મારા રોયા વેવાઈ પોકવા છે એ આય આય.
બટી પાણી લાવ દે. એટલે હારું બટી ગયો કડિયા કમ્યા. અરે તો ઓટિયા જોડે હજી ફરે છે, હજી કઈ એનું માગું હાંગું આવ્યું નહીં. ઓલા ગાંડિયાના ઓલા ભદારનું પમદાર તો હમણે લગ્ન આવે છે, રાત તો મહેમાન આવે છે વિવાહ હોંડળવા. મારે હારે મને તો કીધું નહીં, મોટો તો હું છું એના ભયમથી મોટો, ને મારે હારે કઈ મને કીધું નહીં કે તું આવજે, બધું લોગે પાડ દે એને મારા હારે ગાંડિયાને હવે શું કરવાનું મને હવે? એક તો થાચો ફરો ના બેટી.
હવે બા.
હુવા.
હા, હારું.
હુવા હારું ચમાયા.
અમાર કાકા બોલાવા મેલ્યો છે.
શું કામ છે તારા કાકાને? બા તારા બાપને ના હા કરે.
મારા બાપ તો હળીએ સડ્યા છે.
સણે અડે સડ્યો છે?
વિવાહ હોડાડવા આવે છે.
કના?
મારા.
ચાર આવે છે?
આદ આવે છે.
એમ?
ઉવે.
તો તારા બાપને મેલ દે ને હું નહીં બનો.
તો હું શું કરું? ના આવે તો મને મેલ્યો ઈયણી તો.
હા તો તારા બાપને મેલ દીધા હાર તું એ તો ભલા મેલ્યો, તારા બાપને મેલ તો દાઈશ નકર નહીં આવું.
હારું.
ત્યાં એમ કે કીધું છે સગનબાએ કીધું છે મેલ દી.
એ હારું. એ હો.
હોય હારું જો પાછા મેલ દઉં ભૂલતા ને નહીં કે પાછો મહેમાન આવ્યો છે વરઘોડું ગાડીશ પાછું.
એ હારું હો.
હો હો મારો હારો એનો છોકરો આવ્યો છે ને ઈ તાર ચયો દાળ દરી એના ટોટિયા ભાજી ગયા છે.
હો.
ના મારી નાના આ બધે એને તો આજ તો મહેમાન આવે એટલે જઉં વરઘોડું કાઢું છું હમણે. હું બધું કેવું છે હમણે એને વેવાઈને કેવું છે હમણે વેવાઈને જો આ બધે એને લાય હવે તો 2 વાગ્યા છે 12 વાગ્યા છે હવે તો આવતા હશે. લાય હવે હવે પોકું ત્યાં ઘડી પોકું ત્યાં ઘડી મહેમાન આવે. હું જ ઉપર ને એમ તો ઘડી પસું ઘડી પીને હોય ને આવે હમણાં પછી આજ તો મહેમાન આવશે વરઘોડું કાઢું. મારો હાહરો ગતું કહેતો નહીં કઈ. અહીં તો બળ્યું બધું ડૂસી હું ડૂસી હજી રીહણે ને હેડ આવે પછી દઉં મહેમાન આવે ત્યાં ઘડી આરામ કરું ઘડી. હા હા.
આ મારો હારે નથી વેવાઈ આયા હજી નથી મને છોકરો આવ્યો છે કે કેટલે રહ્યા હજી એકે આયા નહીં.
આ આયો કાકા હું તો.
શું કીધું તાર ભાઈ?
ઈ તો નથી આવતા કે તાર બાપ ને મેલ, તાર બાપ ને કે ભાગી ગયા હે.
ભાગ્યા નહીં પણ ભોલા મારા કામ હતું ને અમે કીધું હા
તો મેં કીધું કે તાર બાપ ને મેલ તો આવ, નક હું ના આવું.
તો આપણે ક્યાં એની હાડા બારી છે? આપણે તને એમને મેં પરણાવ છે તને વાઢો નહીં મરવા આલું કોઈ મારા કોઈ નહીં જાવ કઈ આપણે.
ના ના, મોટા છે તો આવવું પડે.
હા એને ગરજ છે આપણે ગરજ નહીં હમી.
એવું?
હા ઓલો ખબર છે ને ચેવું ચેવું કહેતો હતો તું નતો પડ્યા તું ગયો એની ચેડ તો ઓલો રમલો દુકાન વાળો આવ્યો હતો કા તો એ કે આમને તેમને ભાગ નહીં આલો ને આમને તેમને.
હા તો હા ના હોય.
હા ઓલા દવા તો હશે કોઈ દી એના ઘરનું પાણી ના પીવું હું. હા
હું તો હાથ છોડી દી.
સાફ થોડી હતી આ બાજ એની મને એને ખબર પડે.
ઓએ
હા હા
હમ નહીં આબા નહીં જેવું હોય કેમ?
હારો નહીં આવે રા બટી હો.
એટલે હું એ
હમુક જ હમુક જ બધું હમુક જ હાડો માસા માસા બસ હમા ઢાળ એ એક માસો લેતો તા ફટાફટ મોયા હમો કઈ નાખ.
શું હમે કરું? હા હેડો લાવું.
હાથ ના આયા.
લે છીટલે કર્યો સાપો. અલે આયો આયો હેડો. બે ફૂલ લે ફૂલ. આય.
વેવે તા ઊભા આ યારે શેટના શેટના પડે માથા બાથા ઢાલ્યા પરા ને.
એટલે ચમા બાપ ને બેટો બસ આ ખોળામાં પડી ગયા હો.
પણ તા થોડી શું કરો છો?
અમારા કાકા આમ સ્વાગત કરો.
રામ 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 રામ.
અલ્યા બસ ના પણ તમે તો જબરા રામ રામ કરો છો.
તકલીફ નથી પડી ને કઈ એમ? હે? આ તમે ઓલા આવો. રામ રામ.
પણ તમારી વાત તો મોટી છે, અલ્યા વાત મોટી છે.
થોડું હળવું હળવું દબા.
બાપો આલે ભૂડું તમે તો.
આપણે થોડું થઈ જાય. રામ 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 રામ.
અલ્યા ભાઈ, ભાઈ.
જા,